વડોદરામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રી રામ જન્મ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિર તેમજ સુંદરકાંડ તથા રામનવમીના દિવસે શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદના રાવપુરા પ્રખંડ દ્વારા શ્રી રામ જન્મ ઉત્સવ નિમિત્તે રક્તદાન શિબિર તેમજ સુંદરકાંડ તથા રામનવમીના દિવસે શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં સ્થાપિત શ્રી રામલલ્લાની પ્રતિમા જેવી જ પ્રતિમા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બનાવવામાં આવી છે. શ્રી રામ ભગવાનની આ પ્રતિમાની શોભાયાત્રા રાજમાર્ગો ઉપર નીકળશે, જેથી વડોદરાવાસીઓ તેમના દર્શન કરી ધન્યતા અનુભવી શકશે. રામ જન્મ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે તારીખ 7 સવારે 9 વાગ્યે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે 13 તારીખે શનિવારના રોજ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. 17/4/2024 બુધવારના રોજ સાંજે 4 કલાકે શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા જોડાશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવશે.
વિશ્વ હિન્દુ પરિષદ રાવપુરા પ્રખંડ દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામ જન્મોત્સવનું આયોજન કરેલ છે. તેના ભાગરૂપે ત્રણ કાર્યક્રમો રાખેલ છે વિશ્વ હિન્દુ પરિષદ રાવપુરા પ્રખંડ દ્વારા. સર્વપ્રથમ 7 તારીખે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પ સવારે 9થી સાંજના 7 વાગ્યા સુધી છે, સલાટવાડા ત્રણ રસ્તા ખાતે મહાનગરનું કાર્યાલય છે એની સામે. ત્યારબાદ 13 તારીખે સુંદરકાંડ રાખવામાં આવ્યું છે. સુંદરકાંડ સાંજે 7:30 કલાકે શરૂ થશે અને ત્યારબાદ 17 તારીખે રામનવમી. રામનવમી માટે આપણે ભવ્યથી અતિભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રામાં આપણે અયોધ્યાથી લાવેલ માટીમાંથી શ્રી રામજીની મૂર્તિ બનાવવામાં આવી છે આ વખતે અને આ મૂર્તિ આપણે કહી શકીએ કે સર્વપ્રથમ વડોદરામાં આપણે રાવપુરા પ્રખંડ બનાવી રહ્યું છે. અને આ મૂર્તિની ખાસિયત એ છે કે અયોધ્યામાં જેવી આપણે રામજીની મૂર્તિ છે હમણાં સ્થાપિત થઈ છે, એવી જ સેમ ટુ સેમ આપે હું મૂર્તિનું દર્શન થશે અને જે પણ આપણા ભક્તો છે શ્રી રામ પ્રભુના, જે અયોધ્યા જઈ નથી શકતા, એમના માટે એક સારો સમાચાર છે કે શ્રી રામ નવમીને જ્યારે શોભાયાત્રા નીકળશે રાવપુરા પ્રખંડની, ત્યારે શ્રી રામ પ્રભુના દર્શન કરી શકશે.